નમસ્કાર, હું આચાર્ય Bharat Bhavsar, આપનું સ્વાગત છે Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ છે. માનસિક ચિંતાઓ વધશે, શારીરિક તકલીફ વધશે, પરિવારમાં મનદુખનું પ્રમાણ વધશે, આર્થિક બાબતોમાં ચિંતાઓ રહેશે, બેંકના કામોમાં તકલીફ થશે, લોન લેવાના કામકાજમાં પણ તકલીફ થશે. વિદ્યાર્થી મિત્રો માટે આજનો દિવસ શુભ નથી. વિદ્યાર્થી અભ્યાસની અંદર ગરબડ થાય તેવા યોગ છે. તંદુરસ્તી સાચવશો. અવરોધો આવી શકે છે. પિતા સાથે મનમેળ સારો રહેશે. રોજગારમાં સાવધાની રાખશો. કેરિયરની અંદર પણ સાવધાની રાખશો. આજનો શુભ રંગ છે ગુલાબી. આજ આપ પતાસાનું દાન કરશો તો દિવસ શુભ સાબિત થશે. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો શુભ છે. દરેક ક્ષેત્રમાં શુભ સમાચાર મળશે. પરિવારમાં પણ મનમેળ સારો રહેશે. ગુસ્સાનું વાતાવરણ ઓછું રહેશે. સંતાનો તરફથી સારા સમાચાર મળશે. સંતાનો પ્રગતિ પણ કરશે. કેરિયરની અંદર સારો લાભ છે. મિત્રો તરફથી પણ સારો લાભ છે. ભાઈ ભાંડુ સાથે પણ સારો મનમેળ રહેશે. રોજગારની અંદર પણ આવક વધશે. આજનો આપનો શુભ રંગ છે આસમાની. આજે આપ કેળાનું દાન કરશો તો દિવસ શુભ રહેશે. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ છે. આજે આપનો આત્મવિશ્વાસ ઉચ્ચ કક્ષાએ રહેશે. આજે આપનું મન પ્રફુલ્લિત રહેશે. આજે આપને હરવા ફરવાના યોગ બની રહ્યા છે. પ્રવાસ પર્યટનમાં સાવધાની રાખશો. રોજગારની અંદર સારી સફળતા મળશે. સરકાર તેમજ સરકારી કામકાજમાં લાભ થશે. મિત્રોથી સાવધ રહેશો. ખર્ચનું પ્રમાણ વધી શકે છે. પિતા સાથે મનમેળ સારો રહેશે. પિતા તરફથી મદદ મળશે. સમાજની અંદર આપની માન પ્રતિષ્ઠા વધી શકે છે. આજનો આપનો શુભ રંગ છે સફેદ. આજે આપ પાણીનું દાન કરશો તો સારું પરિણામ મેળવી શકશો. કર્ક રાશિના જાતકો માટે દિવસ શુભ છે. ધાર્મિક યાત્રાઓ થઈ શકે છે. સાધુ સંતોના આશીર્વાદ મળી શકે છે.
સાધુ સંતો સાથે મુલાકાત થાય તેમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કામ થઈ શકે છે. પરિવારની અંદર મનમેળ સારો રહેશે. ધાર્મિક તેમજ માંગલિક પ્રસંગોમાં સામેલ થવાની તક મળશે. રોજગારમાં દિવસ સારો છે. કેરિયરમાં પણ દિવસ સારો પસાર થશે. આજે જમીન, મકાન અને વાહનોના કામકાજની અંદર સાવધાની રાખશો. અવરોધો આવી શકે છે. વાયુ સાથેના કામ કરવામાં સાવચેતી રાખશો, તકલીફ થઈ શકે છે. આજનો આપનો શુભ રંગ છે ચોકલેટી. આજ આપ દૂધનું દાન કરશો તો દિવસ ઘણો સારો પસાર થશે. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો છે. માનસિક ચિંતાઓ રહેશે નહીં. શારીરિક સ્વસ્થતા સારી રહેશે. દરેક કામોમાં અવરોધો આવશે પણ કાર્યો પૂર્ણ થશે. ધનનો વ્યય થશે. સરકારી કામકાજમાં મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે. સરકારી કર્મચારીઓ તરફથી તકલીફો આવી શકે છે. વાદ વિવાદના સ્થળોથી દૂર રહેશો. વાહન શાંતિથી ચલાવશો. વાગવા પડવાના યોગ છે. આજે આપને ધર્મ પ્રત્યે વધારે શ્રદ્ધા રહેશે અને ધાર્મિક સ્થળોએ મુલાકાત લેવાનું બનશે. જીવનસાથી સાથે મતભેદ થઈ શકે છે. ભાગીદારીના કામોમાં વાદ વિવાદ થઈ શકે છે. રોજગારમાં પણ તકલીફ આવી શકે છે. કેરિયરમાં પણ તકલીફ આવી શકે છે. આજનો શુભ રંગ છે મરૂન. આજે આપે ચણાનું દાન કરશો તો દિવસ સારો જશે. કન્યા રાશિના જાતકો માટે દિવસ સારો છે. દાંપત્ય જીવનમાં મધુરતા જોવા મળશે. દાંપત્ય જીવનમાં આવેલી ગેરસમજો દૂર થશે. ભાગીદારીના કામોમાં સફળતા મળશે. આરોગ્ય સારું રહેશે. માનસિક ચિંતાઓ ઓછી થઈ જશે. ભાઈઓના કામમાં અવરોધ આવી શકે છે. આજે આપણે ધનનો ખર્ચ વધુ થઈ શકે એમ છે. પ્રવાસનું આયોજન મુલતવી રાખશો. પિતાની સલાહ પ્રમાણે કામ કરશો તો લાભ થશે. રોજગારમાં સારી પ્રગતિ જોવા મળે છે. કેરિયરમાં પણ સારી પ્રગતિ જોવા મળે છે. દરેક જગ્યાએથી શુભ સમાચારો પ્રાપ્ત થશે. આજનો આપણો શુભ રંગ છે લીલો. આજે આપ લીલા રંગના શાકભાજીનું દાન કરશો તો દિવસ સારો પસાર થશે. તુલા રાશિના જાતકોએ ગુસ્સા ઉપર કાબૂ રાખવો જરૂરી છે. વાહન ધીમેથી ચલાવજો. વાણી પર સંયમ રાખશો. વાદ વિવાદની જગ્યાએથી દૂર રહેશો.
વિવાદમાં વાણીનો ઉપયોગ વ્યવસ્થિત કરશો તો આજે આપનો દિવસ શુભ રહેશે. આજે આપને વાગવા પડવાથી શારીરિક તકલીફ થઈ શકે તેવા યોગ છે. દાંપત્ય જીવનમાં ગેરસમજ ઊભી થઈ જશે. ભાગીદારીના કામોમાં પણ તકલીફ થાય તેમ છે. વિદ્યાર્થી મિત્રોને આજનો દિવસ મધ્યમ પસાર થશે. ધનની આવક અને જાવક બંને સરખી રહેશે. આજનો આપનો શુભ રંગ છે વાદળી. આજે આપ લીલા શાકભાજીનું દાન કરશો તો દિવસ શુભ રહેશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ રહેશે. માનસિક ચિંતાઓ વધશે. ખોટા વિચારો વધુ આવશે. સંતાનો સાથે મન દુઃખ થઈ શકે છે. શેરબજારથી પણ નુકસાન થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોને આજે વિજાતીય વ્યક્તિઓથી દૂર રહેવું જરૂરી છે. અભ્યાસમાં અવરોધ આવી શકે છે. રોજગારમાં આજે મધ્યમતા જોવા મળશે. કેરિયરમાં પણ તકલીફ થઈ શકે છે. શત્રુઓ હેરાન કરી શકે છે. સરકારી કામકાજથી દૂર રહેશો તો બધી જ રીતે દિવસ સાવધાનીથી પસાર થઈ જશે. આજનો આપનો શુભ રંગ છે સફેદ. આજે ઘઉંનું દાન કરશો તો દિવસ સારો પસાર થશે. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ છે. આરોગ્યમાં તકલીફ દેખાશે. માનસિક ચિંતાઓ વધશે. રોજગારમાં પણ તકલીફો વધશે. કેરિયરમાં પણ તકલીફો થઈ શકે છે. વિદ્યાર્થીઓ મિત્રો માટે આજનો દિવસ શુભ રહેશે. અભ્યાસમાં સારું પરિણામ આવી શકે છે. જમીન મકાનના કામોમાં સાવધાની રાખવી. અજાણ્યા વ્યક્તિઓને મદદ કરતા વિચારશો. પિતા સાથે મન દુઃખ રહેશે નહીં. પિતાની મદદ મળશે. ભાગીદારીના કામોમાં ગેરસમજો વધી શકે છે. દૈનિક આવકમાં ઘટાડો થઈ શકે છે. આજનો આપનો શુભ રંગ છે નારંગી. ચણાનું દાન કરશો તો દિવસ શુભ પસાર થશે. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ પસાર થશે. યાત્રા પ્રવાસનું આયોજન થશે. માતા પિતા સાથે મનમેળ સારો રહેશે. પિતા સાથે પણ મનમેળ સારો રહેશે. સંતાનો તરફથી લાભ મળશે. પરિવાર તરફથી પણ લાભ મળશે. ભાગીદારીના કામકાજમાં પણ સફળતા મળશે. વિદ્યાર્થી મિત્રો માટે આજનો દિવસ ઘણો જ શુભ છે. રોજગારમાં પણ આવક વધશે. કેરિયરમાં પણ સારો લાભ છે. મિત્રોથી પણ સારો લાભ છે. આજે આપને ભાગ્ય સારી રીતે મદદ કરશે તેવો અનુભવ થશે. આજે આપનો શુભ રંગ છે આસમાની. આજે આપ કાળા તલનું દાન કરશો તો દિવસ શુભ પસાર થશે.
કુંભ રાશિના જાતકો માટે દિવસ ઘણો સારો છે. તંદુરસ્તી સારી રહેશે. માનસિક ચિંતાઓ રહેશે નહીં. પરિવારની ચિંતાઓ વધશે નહીં. સંતાનો તરફથી યોગ્ય પ્રતિભાવ મળશે. આકસ્મિક ધન પ્રાપ્તિના કામોમાં નુકસાન છે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ સારો નથી. મિત્રોની ખોટી સલાહના કારણે હેરાન થવાના યોગ છે. રોજગારમાં છેતરપિંડી ન થાય તેનું ધ્યાન રાખશો. કેરિયરમાં પણ વાદ વિવાદ ન થાય તેનું ધ્યાન રાખશો. ધનની બાબતે છેતરપિંડી થઈ શકે છે. કિંમતી ચીજ વસ્તુઓ ગુમ થઈ શકે છે. આજે આપનો શુભ રંગ છે કાળો. આજે આપ તેલનું દાન કરશો તો દિવસ શુભ રહેશે. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ ચિંતાવાળો છે. ખોટા સમાચાર મળે, ખોટી વ્યક્તિઓથી ખોટી સલાહ મળે, તેના કારણે ચિંતાઓ વધી શકે છે. સંતાનો તરફથી તકલીફ આવી શકે છે. સંતાનો તરફથી મુશ્કેલીઓ પણ આવી શકે તેવી શક્યતાઓ છે. માતાના આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. પિતા સાથે મનમેળ ઓછો રહે તેવી શક્યતાઓ છે. આજે તીર્થયાત્રાઓમાં તેમજ ધાર્મિક અને માંગલિક પ્રસંગોમાં સહભાગી થવાના યોગ બની રહ્યા છે. રોજગારની અંદર સાવધાની રાખશો. કેરિયરમાં સાવધાની રાખશો. આજનો આપનો શુભ રંગ છે પીળો. આજે આપે કેળાનું દાન કરશો તો દિવસ શુભ રહેશે.